નમસ્કાર મિત્રો, શું તમે ક્યારે સાંભળ્યું છે કે કોઈ છોકરી એ સાપ સાથે લગ્ન કર્યા હોય? આ સાંભળવામાં અશક્ય લાગે છે, પરંતુ આજે હું તમને એક એવી જ અદ્ભુત અને રહસ્યમય કથા સંભળાવવા જઈ રહ્યો છું. આ રહસ્ય જાણવા માટે આ વાર્તાને અંત સુધી જરૂર સાંભળો. તમારું ગુજરાતી મોરલ સ્ટોરીમાં સ્વાગત છે, જ્યાં અમે તમને રહસ્ય, ભક્તિ અને ચમત્કારોથી ભરેલી અદ્ભુત વાર્તાઓ સંભળાવીએ છીએ. ઘણા સમય પહેલા એક નાનકડા ગામમાં રમેશ અને સવિતા નામનું દંપતી રહેતું હતું. તેમનું જીવન સાદગી અને પ્રેમથી ભરેલું હતું. રમેશ એક મહેનતુ ખેડૂત હતા, જ્યારે સવિતા ઘરની સંભાળ રાખતી હતી. તેમનું ઘર માટીની દિવાલો અને નળિયાવાળું ઘર હતું, જેમાં એક નાનકડું આંગણું અને તુલસીનો ચોરો હતો. તેમની એક જ સંતાન હતી, પ્રિયા, જે સુંદર, ચંચળ અને સંસ્કારી હતી. પ્રિયાનો જન્મ એક શુભ દિવસે થયો હતો અને તેના આગમનથી ઘરમાં ખુશીની લહેર દોડી ગઈ હતી. તે નાનપણથી જ તેના માતાપિતાની લાડલી હતી અને તેમની પાસેથી જીવનના મૂલ્યવાન પાઠ શીખતી રહી. પરિવારનું જીવન સુખમય ચાલી રહ્યું હતું, પરંતુ નિયતિને કંઈક બીજું જ મંજૂર હતું. એક વર્ષ ગામમાં એક ભયંકર મહામારી ફેલાઈ, જેણે ઘણા લોકોના જીવ લીધા. કમનસીબે રમેશ અને સવિતા પણ આ મહામારીનો શિકાર બન્યા અને પ્રિયાને એકલી છોડી ગયા. પોતાના માતા પિતાના નિધન બાદ પ્રિયાએ હિંમત ન હારી અને આત્મનિર્ભર બનવાનો નિર્ણય લીધો. તે ખેતીમાં મજૂરી કરીને પોતાનું જીવન ગુજારવા લાગી. તેની મહેનત, ઈમાનદારી અને સાદગીએ તેને ગામલોકોની પ્રિય બનાવી દીધી. પ્રિયાની ઊંડી ધાર્મિક આસ્થા હતી. તે દરરોજ સવારે ગામની બહાર આવેલા એક પ્રાચીન શિવ મંદિરમાં પૂજા કરવા જતી. આ મંદિર એક નાનકડી ટેકરી પર આવેલું હતું, જ્યાં એક જૂનું શિવલિંગ સ્થાપિત હતું, જેને લોકો ખૂબ શ્રદ્ધાથી પૂજતા. પ્રિયાએ આ મંદિરને પોતાનું બીજું ઘર માની લીધું હતું, જ્યાં તે ભગવાન શિવના આશીર્વાદ મેળવતી અને જીવનના મુશ્કેલ સમયમાં શાંતિની શોધ કરતી. એક દિવસ સોમવારના શુભ અવસરે પ્રિયા પોતાની સાથે એક લોટો દૂધ લઈને શિવલિંગ પર ચઢાવવા મંદિરે ગઈ. જ્યારે તે મંદિરે પહોંચી તો તેણે જોયું કે ત્યાં કોઈ નથી. આ જોઈને તેને થોડી ગભરામણ અનુભવાઈ, પરંતુ તેણે તેને અવગણ્યું અને પોતાની પૂજામાં મન લગાવ્યું. જેવી તે શિવલિંગ પર દૂધ ચઢાવવા નીચે નમી, ત્યાં જ અચાનક એક સાપ ઝડપથી શિવલિંગ પાસે આવ્યો અને તેના પર લપેટાઈ ગયો. પ્રિયા ગભરાઈ ગઈ, પરંતુ તેણે હિંમત ન હારી.
તેણે ધીમે ધીમે દૂધનો લોટો શિવલિંગ પાસે મૂક્યો અને પાછળ હટી ગઈ. સાપે દૂધ પીધું અને પછી ધીમે ધીમે શિવલિંગ પરથી ઉતરીને ચાલ્યો ગયો. પ્રિયા આશ્ચર્યચકિત અને ભયભીત હતી, પરંતુ તેણે ભગવાન શિવની સામે હાથ જોડીને પ્રાર્થના કરી અને મંદિરની બહાર નીકળી ગઈ. દર સોમવારે પ્રિયા શિવલિંગ પર દૂધ ચઢાવવા મંદિરે જતી, જ્યાં એક સાપ આવીને દૂધ પીતો. એક સોમવારે ખેતરમાં કામની વ્યસ્તતાને કારણે પ્રિયા મંદિરે ન જઈ શકી. તે દિવસે ખેતરમાં કામ કરતી વખતે એક સાપ તેની સામે આવી ગયો, પરંતુ બિના કોઈ નુકસાન પહોંચાડે ચાલ્યો ગયો. સાંજે ઘરે પરત ફરતી વખતે બીજો એક સાપે તેનો રસ્તો કાપ્યો. આ ઘટનાઓએ પ્રિયાને વિચારવા મજબૂર કરી દીધી કે ક્યાંક આ સંકેત તો નથી કે તેણે મંદિરમાં દૂધ ચઢાવવાનું પોતાનું કર્તવ્ય ભૂલી ગઈ છે. તુરંત પ્રિયા ઘરે ગઈ, દૂધ લીધું અને મંદિરે પહોંચી. ત્યાં તેણે જોયું કે તે જ સાપ શિવલિંગ પાસે લપેટાયેલો હતો. પ્રિયાએ રાહતનો શ્વાસ લીધો અને સાપને દૂધ ચઢાવ્યું, જે તેણે પી લીધું અને પછી ચાલ્યો ગયો. રાત્રે પ્રિયાના મનમાં સવાલ ઉઠ્યો કે શું આ સાપ તેને તેના કર્તવ્યોની યાદ અપાવવા આવે છે કે તેનું કોઈ બીજું રહસ્ય છે? દર સોમવારે પ્રિયા શિવલિંગ પર દૂધ ચઢાવવા મંદિરે જતી, જ્યાં એક સાપ આવીને દૂધ પીતો. એક સોમવારે પ્રિયા મંદિરે પહોંચી તો જોયું કે સાપ શિવલિંગ પર લપેટાયેલો નથી, પરંતુ એક બોક્સ પાસે બેઠો હતો, જાણે કંઈક સંદેશ આપવા માંગતો હોય. પ્રિયાએ હસતા હસતા કહ્યું, શું થયું? હવે તું બોક્સ પર બેઠો છે? શું શિવજીથી નારાજ છે? જેવું તેણે બોક્સ પાસે દૂધ મૂક્યું, સાપે દૂધ પીવાને બદલે બોક્સ પરથી નીચે ઉતરીને ફરી શિવલિંગ પર ચઢવા લાગ્યો. આ જોઈને પ્રિયા આશ્ચર્યચકિત થઈ ગઈ અને અનુભવ્યું કે સાપ કંઈક સંદેશ આપવા માગે છે. તેણે બોક્સ ખોલ્યું અને તેમાંથી એક પત્ર મળ્યો. પત્ર વાંચીને પ્રિયાને આઘાત લાગ્યો. તેમાં લખ્યું હતું, હું સાપ નથી, પહેલા એક મનુષ્ય હતો. મારી ભૂલને કારણે મને આ રૂપ મળ્યું. જો કોઈ કુંવારી છોકરી મને સોળ સોમવાર સુધી દૂધ પીવડાવશે તો હું ફરીથી મનુષ્ય બની જઈશ. પ્રિયાના હાથ કાંપવા લાગ્યા અને દિલની ધડકન ઝડપી થઈ ગઈ. શું આ સાચું હોઈ શકે? શું આ સાપ ખરેખર ક્યારે મનુષ્ય હતો? પ્રિયાની આંખોમાં ઘણા સવાલો હતા, પરંતુ એક વાત તે સારી રીતે સમજી ગઈ હતી. આ કોઈ સાધારણ સાપ ન હતો, પરંતુ એક શાપિત આત્મા હતી જે મુક્તિની શોધમાં હતી. કાંપતા અવાજે તેણે સાપ તરફ જોયું, જે હજુ પણ શિવલિંગ પાસે દૂધના લોટા પાસે બેઠો હતો. પહેલીવાર તેણે સાપની આંખોમાં ધ્યાનથી જોયું. તેને લાગ્યું કે જાણે તે આંખોમાં એક અલગ પ્રકારની ઊંડાઈ હતી, જાણે કોઈ તેને કંઈક કહેવા માંગતું હોય, કોઈ તેને બોલાવતું હોય. પ્રિયાએ ધીમે ધીમે હાથ જોડીને કહ્યું, શું આ સાચું છે? શું તું મનુષ્ય હતો?
સાપે કોઈ પ્રતિક્રિયા ન આપી, તે બસ ત્યાં ચૂપચાપ બેઠો રહ્યો. પ્રિયાએ ઊંડો શ્વાસ લીધો અને મનમાં વિચારવા લાગી, જો આ પત્ર સાચું કહેતો હોય તો તેનો અર્થ એ થયો કે આ સાપ ન જાણે કેટલા વર્ષોથી આ શાપમાં ફસાયેલો છે. પ્રિયાએ દૃઢ નિર્ણય લીધો, હું દર સોમવારે તેને દૂધ પીવડાવીશ. તેણે સાપ તરફ જોયું અને ધીમે ધીમે કહ્યું, હું દર સોમવારે તને દૂધ પીવડાવીશ, ગમે તે થાય, હું તને મનુષ્ય બનાવવામાં મદદ કરીશ. પ્રિયાની આ વાત સાંભળીને સાપ પહેલીવાર થોડો હલ્યો, જાણે તેણે તેની વાત સમજી લીધી હોય. પછી ધીમે ધીમે તેણે દૂધ પીધું અને મંદિરની બહાર ચાલ્યો ગયો. હવે પ્રિયા દર સોમવારે મંદિરે જવા લાગી. પહેલા તે ફક્ત દૂધ લઈ જતી, પરંતુ હવે તે ફળો અને ફૂલો પણ ચઢાવવા લાગી. તેને એવું લાગવા લાગ્યું કે આ ફક્ત એક સાપ નથી, પરંતુ કોઈ એવી આત્મા છે જે મનુષ્ય બનવા માટે તરસી રહી છે. ધીમે ધીમે પ્રિયા અને સાપ વચ્ચે એક અનોખો સંબંધ બંધાયો. જ્યાં પહેલા પ્રિયા સાપને જોઈને ડરતી હતી, હવે તેને જોઈને તેને ભય નહોતું લાગતું. તે તેની સામે સહજ અનુભવવા લાગી. ઘણીવાર જ્યારે પ્રિયા ખેતરોમાં કામ કરવા જતી તો તેને એવું લાગતું કે કોઈ તેની આસપાસ છે. જ્યારે તે ધ્યાન આપતી તો જોતી કે તે જ સાપ નજીકમાં ક્યાંક પડેલો છે. તે તેને કોઈ નુકસાન નહોતો પહોંચાડતો, બસ તેની સાથે સાથે ચાલતો. પ્રિયા હસીને કહેતી, તું હવે મારી પાહળ પાહળ કેમ આવે છે? ક્યાંક મને જોઈને ડરી જઈશ તો નહીં? પરંતુ સાપ હંમેશા ચૂપચાપ બસ તેની તરફ જોતો રહેતો. ધીમે ધીમે ગામના લોકોને પણ આ વાત સમજાવા લાગી કે પ્રિયા દર સોમવારે મંદિરે જાય છે અને કોઈ સાપને દૂધ પીવડાવે છે. કેટલાક લોકો આને સારું માનતા, જ્યારે કેટલાક ડરતા. એક દિવસ ગામની કેટલીક સ્ત્રીઓએ પ્રિયાને પૂછ્યું, તું દર સોમવારે મંદિરે જાય છે અને એક સાપને દૂધ પીવડાવે છે, તને ડર નથી લાગતો? પ્રિયા હસીને બોલી, ડર કઈ વાતનો? તે સાપ મને ક્યારેય નુકસાન નથી પહોંચાડતો. કદાચ ભગવાન શિવે જ તેને મારી પાસે મોકલ્યો છે. સ્ત્રીઓએ માથું હલાવ્યું અને બોલી, ભલે તે હમણાં કંઈ નથી કરતો, પરંતુ યાદ રાખજે, તે એક સાપ છે. જો તેણે તને ડંખ માર્યો તો શું થશે? પરંતુ પ્રિયાને તેમની વાતોથી કોઈ ફરક ન પડ્યો. તે જાણતી હતી કે આ કોઈ સાધારણ સાપ નથી અને તેણે ગમે તે હાલમાં પોતાના નિર્ણય પર અડગ રહેવું હતું. હવે બાર સોમવાર વીતી ગયા હતા. પ્રિયાને લાગવા લાગ્યું હતું કે આ સાપ હવે તેના પર પૂરો ભરોસો કરવા લાગ્યો છે. ક્યારેક જ્યારે પ્રિયા થાકીને ખેતરમાં બેસી જતી તો સાપ નજીકમાં ક્યાંક પડેલો રહેતો. આ જોઈને ઘણીવાર કેટલાક મજૂરો ડરીને ભાગી જતા, પરંતુ પ્રિયા ક્યારેય નથી ગભરાઈ. તે હવે પોતાને સાપની વધુ નજીક અનુભવવા લાગી હતી. તેને લાગવા લાગ્યું હતું કે આ સાપ તેનો સાચો સાથી બની ગયો છે.
તે હવે તેને ફક્ત એક શાપિત પ્રાણી તરીકે નહોતી જોતી, પરંતુ તેની તકલીફને અનુભવવા લાગી હતી. એક રાત્રે પ્રિયા પોતાના ઘરની બહાર બેઠી હતી. તે આકાશ તરફ જોઈ રહી હતી. ચાંદની રાત હતી, ઠંડી હવા વહી રહી હતી, પરંતુ તેના મનમાં ઘણા સવાલો હતા. આખરે તેણે કઈ ભૂલ કરી હતી? તે મનુષ્ય કોણ હતો? શું તે ખરેખર બદલાઈ શકે છે? અને જો બદલાઈ ગયો તો શું ફરી ક્યારે મારી સાથે મળશે? તે આ જ વિચારી રહી હતી ત્યાં જ તેને પોતાના પગ પાસે કંઈક અનુભવાયું. તેણે નીચે જોયું, તે જ સાપ ધીમે ધીમે તેની પાસે આવીને બેઠો હતો. પ્રિયાએ ઊંડો શ્વાસ લીધો અને હળવી હસી સાથે કહ્યું, તને પણ હવે મારી આદત પડી ગઈ છે, નહીં? સાપ બસ શાંત બેઠો રહ્યો. હવે ફક્ત ચાર સોમવાર બાકી હતા. પ્રિયા દર સોમવારે વધુ શ્રદ્ધાથી મંદિરે જવા લાગી. હવે તે દિવસ નજીક આવી રહ્યો હતો જ્યારે સોળ સોમવાર પૂરા થઈ જશે. પ્રિયાના મનમાં એક અજીબ બેચેની હતી, શું ખરેખર આ શાપ તૂટી જશે? જો આ ખરેખર મનુષ્ય બની ગયો તો શું તે મને ઓળખી શકશે? શું તે મારાથી દૂર ચાલ્યો જશે? આ સવાલોએ તેના મનને ઘેરી લીધું હતું, પરંતુ તેણે પોતાને સંભાળ્યું અને નિશ્ચય કર્યો કે ગમે તે થાય, તે આ સાપને મનુષ્ય બનાવવાના પોતાના વચનને પૂરું કરશે. આખરી સોમવારે પ્રિયા પૂરેપૂરી તૈયાર હતી. આ વખતે તે ફક્ત દૂધ જ નહીં, પરંતુ કેટલાક ફળો અને ફૂલો પણ લઈ ગઈ. તેની ધડકનો ઝડપી હતી. મંદિરનું વાતાવરણ શાંત હતું, પરંતુ તેના અંદર એક અજીબ બેચેની હતી. આજે આખરી સોમવાર હતો, જે દિવસે તે આ શાપિત આત્માને મુક્તિ આપવાની હતી. શું ખરેખર કોઈ ચમત્કાર થશે? શું આ સાપ મનુષ્ય બની શકશે? કે આ બધું ફક્ત એક ભ્રમ હતો? શિવલિંગ પર લપેટાયેલો સાપ એવો જ સ્થિર પડેલો હતો જેવો દર સોમવારે હોય છે. પ્રિયાએ કાંપતા હાથે દૂધનો કટોરો તેની સામે મૂક્યો અને ધીમે ધીમે કહ્યું, આજે આખરી સોમવાર છે. જો પત્રમાં લખેલી વાતો સાચી હોય તો આજે તારે તારા અસલી રૂપમાં પાછો આવવું જોઈએ. સાપે ધીમે ધીમે દૂધ પીવાનું શરૂ કર્યું. પ્રિયાની આંખો અપલક તેને નિહાળી રહી હતી. મંદિરની ઘંટડી વાગી રહી હતી. વાતાવરણમાં એક અદ્ભુત ઊર્જા હતી. ત્યાં જ અચાનક મંદિરના દીવાની જ્યોત તેજ થઈ ગઈ, જાણે કોઈ શક્તિ ત્યાં હાજર હોય. હવાનો ઝોંકો મંદિરની અંદર ગુંજી ઉઠ્યો અને પ્રિયાને લાગ્યું કે કંઈક અલૌકિક ઘટવાનું છે. જેવો સાપે દૂધ પી લીધું, તેના શરીરમાં હલચલ થવા લાગી.
તેની આંખોમાં એક અલગ પ્રકારની ચમક ઝળકવા લાગી. મંદિરમાં હાજર કેટલાક અન્ય શ્રદ્ધાળુઓ આ દૃશ્ય જોઈને ભયભીત થઈ ગયા અને ધીમે ધીમે બહાર જવા લાગ્યા. અચાનક સાપના શરીરમાંથી હળવી રોશની નીકળવા લાગી. તેનું શરીર કંપવા લાગ્યું અને તેની આસપાસ એક દિવ્ય આભા ફેલાઈ ગઈ. પ્રિયા સ્તબ્ધ હતી. આ કોઈ સાધારણ ઘટના ન હતી. સાપ ધીમે ધીમે મંદિરના ફર્શ પર લેટવા લાગ્યો અને તેનું શરીર એક ઉજ્જવળ પ્રકાશમાં બદલાવા લાગ્યું. પ્રિયા પોતાની જગ્યાએ સ્થિર ઊભી રહી. તેની આંખો સામે એક અલૌકિક દૃશ્ય ઘટી રહ્યું હતું. થોડી જ ક્ષણોમાં સાપ સંપૂર્ણપણે પ્રકાશમાં સમાઈ ગયો અને ત્યાં એક યુવક પ્રગટ થયો. તેની ઉંમર આશરે પચીસથી છવ્વીસ વર્ષની હશે. ઊંચો, તેજસ્વી અને ગંભીર વ્યક્તિત્વ. તેની આંખોમાં શાંતિ અને દર્દનું મિશ્રણ હતું, જાણે ઘણા વર્ષોની યાતના સહન કર્યા બાદ તે હવે મુક્ત થયો હોય. પ્રિયાને પોતાની આંખો પર વિશ્વાસ નહોતો થતો. તેની સામે જે ઊભો હતો તે તે જ શાપિત આત્મા હતી, જેને તે આટલા મહિનાઓથી દૂધ પીવડાવતી હતી. યુવકે ધીમા અવાજે કહ્યું, પ્રિયા, તારો આભાર. જો તું ન હોત તો હું ક્યારેય મારા અસલી રૂપમાં પાછો ન આવી શકત. પ્રિયાની આંખોમાં આશ્ચર્ય અને જિજ્ઞાસા હતી. તેણે ધીમે ધીમે પૂછ્યું, તું કોણ છે? તને આ શાપ કેમ મળ્યો હતો? યુવકે ઊંડો શ્વાસ લીધો અને બોલ્યો, સદીઓ પહેલા હું એક રાજકુમાર હતો, પરંતુ અહંકાર અને ક્રોધને કારણે મેં એક મહાન સાધુનું અપમાન કર્યું હતું. તેમણે મને શાપ આપ્યો કે હું નાગના રૂપમાં જન્મ લઉં. જ્યાં સુધી કોઈ સાચા મનથી મને સોળ સોમવાર સુધી દૂધ નહીં પીવડાવે, ત્યાં સુધી હું આ યોનિમાં જ ફસાયેલો રહીશ. તે મને ફક્ત મુક્ત જ નથી કર્યો, પરંતુ મારી આત્માને પણ શુદ્ધ કરી દીધી. પ્રિયા અવાક હતી. તેને સમજાતું નહોતું કે તે આના પર વિશ્વાસ કરે કે નહીં. શું આ સાચું હતું? શું આ તે જ શાપિત રાજકુમાર હતો? યુવકે પ્રિયા તરફ જોયું અને કહ્યું, હવે જ્યારે હું મુક્ત થઈ ગયો છું તો મારે મારા રાજ્યમાં પાછો જવું પડશે, પરંતુ હું તારો ઉપકાર ક્યારેય નહીં ભૂલી શકું. પ્રિયાની આંખોમાં હળવી ભીનાશ હતી. આટલા મહિનાઓથી તેણે આ નાગને પોતાનો મિત્ર માન્યો હતો અને હવે જ્યારે તે મનુષ્ય બની ગયો હતો તો શું તે હંમેશા માટે ચાલ્યો જશે? પ્રિયાએ ધીમે ધીમે કહ્યું, તું ચાલ્યો જઈશ. વીરેન્દ્ર હસ્યો અને બોલ્યો, હું ક્યાંય નથી જતો. હું ત્યાં સુધી અહીં જ રહીશ જ્યાં સુધી તું મને સ્વીકાર નહીં કરે. પ્રિયા, તે મને નવું જીવન આપ્યું છે. હવે આ જીવન તારા વિના અધૂરું છે. પ્રિયાની આંખોમાં વિસ્મય હતું. તે કંઈ બોલી ન શકી. શું આ સાચું હતું? શું તે, જેને તે અત્યાર સુધી સાપ સમજતી હતી, હવે તેનો જીવનસાથી બનવાની ઈચ્છા રાખે છે?
મંદિરની ઘંટડીઓ ગુંજી રહી હતી. એવું લાગતું હતું કે જાણે સ્વયં મહાદેવ આ પવિત્ર મિલનના સાક્ષી બની રહ્યા હોય. પ્રિયાના મનમાં અસંખ્ય ભાવનાઓ ઉભરાઈ રહી હતી: અવિશ્વાસ, આનંદ, સંકોચ અને હૃદયની ધડકનોને વધારી દેનારી એક અનકહી લાગણી. વિરેન્દ્ર હવે તેની સામે ઊભો હતો, એક દિવ્ય તેજસ્વી પુરુષ, જેને તેણે પોતાના હાથે દૂધ પીવડાવ્યું હતું, જેને તેણે સાચા મનથી અપનાવ્યો હતો અને આજે જે તેના જીવનનો સૌથી મહત્વપૂર્ણ હિસ્સો બની ગયો હતો. પ્રિયાની આંખોમાં સવાલો હતા, પરંતુ વિરેન્દ્રના ચહેરા પર ફક્ત શાંતિ હતી. તેણે એક પગલું આગળ વધાર્યું અને પ્રિયાનો હાથ પકડ્યો. પ્રિયા, શું તું મારી જીવનસંગીની બનીશ? પ્રિયા સ્તબ્ધ હતી. આ બધું આટલી ઝડપથી કેવી રીતે થયું? શું ખરેખર નિયતિએ તેના માટે આ જ નક્કી કર્યું હતું? તેની આંખો હળવી ભીનાશથી ભરાઈ ગઈ, પરંતુ તેમાં સંકોચની જગ્યાએ હવે વિશ્વાસ હતો. તેણે ધીમે ધીમે કહ્યું, જો મહાદેવે આપણા માર્ગોને જોડી દીધા છે, તો તેને કોઈ બદલી નથી શકતું. વિરેન્દ્રની આંખોમાં ચમક આવી ગઈ. તેણે મંદિરમાં જ પ્રિયાની સામે ઘૂંટણે બેસીને તેની સંમતિ માંગી. આ જોઈને ત્યાં હાજર ગામના કેટલાક લોકો પણ હસવા લાગ્યા અને પ્રિયાએ હા કરી દીધી. બીજે જ દિવસે ગામના શિવ મંદિરમાં પ્રિયા અને વિરેન્દ્રના લગ્ન થયા. શિવલિંગની સામે અગ્નિને સાક્ષી માનીને બંનેએ સાત ફેરા લીધા. ગામલોકોએ અલૌકિક પ્રેમકથાને સ્વીકારી અને આ પવિત્ર મિલનના સાક્ષી બન્યા. લગ્ન બાદ વિરેન્દ્રે પ્રિયાને કહ્યું, હવે સમય આવી ગયો છે કે આપણે આ ગામ છોડીને એક નવી જગ્યાએ જઈએ, જ્યાં કોઈ આપણને આપણા ભૂતકાળથી ન ઓળખે. પ્રિયાને વિરેન્દ્ર પર પૂરો વિશ્વાસ હતો. તેણે હા ભરી અને બંને નવા જીવન તરફ આગળ વધ્યા. વર્ષો બાદ હવે વિરેન્દ્ર અને પ્રિયા એક સુખી દંપતી હતા. તેમની પાસે એક સુંદર ઘર હતું, જ્યાં ભક્તિ, પ્રેમ અને વફાદારીનો વાસ હતો. વિરેન્દ્ર હવે એક આદરણીય વ્યક્તિ બની ગયો હતો અને પ્રિયા આજે પણ શિવ મંદિરમાં દર સોમવારે દૂધ ચઢાવે છે, પરંતુ હવે કોઈ શાપ દૂર કરવા માટે નહીં, પરંતુ પોતાની પરમ આસ્થા અને ભક્તિ જાળવી રાખવા માટે. મિત્રો, આ વાર્તામાંથી આપણને એ શીખ મળે છે કે સાચી ભક્તિ અને નિઃસ્વાર્થ પ્રેમમાં અપાર શક્તિ હોય છે. જ્યારે આપણે સાચા દિલથી કોઈની મદદ કરીએ છીએ અને પોતાના કર્તવ્યો નિભાવીએ છીએ, તો ઈશ્વર પણ આપણો માર્ગ સરળ કરી દે છે. વિશ્વાસ, વફાદારી અને સચ્ચાઈ જ જીવનની સૌથી મોટી પૂંજી છે, જે કોઈ પણ મુશ્કેલીને પાર કરી શકે છે. મિત્રો, મને આશા છે કે આ વાર્તા તમને જરૂર ગમી હશે. જો આ વાર્તા સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં નમઃ શિવાય જરૂર લખો. અમે ફરી મળીશું એક નવી પ્રેરણાદાયી વાર્તા સાથે. ત્યાં સુધી પોતાનું ધ્યાન રાખો. જય શ્રી કૃષ્ણ.